નમસ્કાર, સ્વાગત છે તમારું મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, સ્ત્રીની કઈ વસ્તુને સ્પર્શ કરવાથી માણસનું નસીબ ચમકે છે અને સ્ત્રી જો આ દિવસે બંગડી પહેરશે તો પતિની ઉંમર ઓછી થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો કે જેથી મહાદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે. મિત્રો, એકવાર ભગવાન શિવ કૈલાસ પર્વત ઉપર બેઠા હતા તો માતા પાર્વતી ભગવાન શિવની પાસે આવે છે અને તેને કહે છે કે હે પ્રભુ, જ્યારે હું તમને મળવા માટે આવતી હતી ત્યારે મારી નજરમાં રસ્તામાં મૃત્યુલોક ઉપર પડી હતી, તો મેં એવું જોયું હતું કે ઘણી પરિણીત મહિલાઓ એવી વાતો કરી રહી હતી કે સ્ત્રીની એક વસ્તુનો સ્પર્શ કરવાથી માણસનું નસીબ બદલાઈ જાય છે અને આ દિવસે સ્ત્રી જો બંગડી પહેરશે તો પતિની ઉંમર ઓછી થઈ જશે. તો પ્રભુ, મેં જ્યારથી એ વાતને સાંભળી છે તો મારું મન છે એ વિચલિત થઈ ગયું છે. આથી હું તમને વિનંતી કરું છું કે તમે મને આ મારા બંને સવાલોના જવાબ આપીને મને સંતોષ કરો. તો ભગવાન શિવ કહે છે કે હે પાર્વતીજી, તમારા મને બંને પ્રશ્નોના જવાબ જણાવીને હું તમને સંતોષ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. તો માતા પાર્વતી કહે છે કે એ પ્રભુ, મારો પહેલો પ્રશ્ન એ છે કે સ્ત્રીની કઈ વસ્તુ એવી છે કે જેને કહ્યા વગર જ તેનો સ્પર્શ કરવાથી રાતોરાત માણસનું નસીબ ચમકી જાય છે. અને મારો બીજો પ્રશ્ન એ છે કે સ્ત્રીને કયા દિવસે બંગડી પહેરવાથી તેના પતિની ઉંમર ઓછી થઈ જાય છે. તો ભગવાન શિવ એવું કહે છે કે પાર્વતીજી, હું તમને તમારા બંને પ્રશ્નોના ઉત્તર એક નાની એવી કથાના માધ્યમથી જણાવીશ. તો મિત્રો, આ કથાને ધ્યાનથી સાંભળજો, પણ મારી એક શરત છે કે હું જ્યાં સુધી આ કથા સંભળાવું છું ત્યાં સુધી તમારે મન મન લગાવીને આખી કથા સાંભળવી પડશે, કારણ કે અડધી કથા જો તમે સાંભળશો તો અડધું જ જ્ઞાન પ્રાપ્ત થશે કે જે જીવનમાં ક્યારેય કામ નથી આવતું. પછી ભગવાન શિવ એવું કહે છે કે તો આ કથામાં આગળ વધીએ અને માતા પાર્વતી કહે છે કે હું તમને વચન આપું છું કે હું આ કથા અને પૂરા મનથી જ સાંભળીશ, આથી તમે કથા આને શરૂ કરો. તો ભગવાન શિવ એવું કહે છે કે હે પાર્વતીજી, એક નગરમાં એક શેઠ રહેતા હતા. એ બહુ જ ધનવાન હતા. તેની પાસે બધી જ વસ્તુઓ હતી. તેની પાસે એક વિશાળ મહેલ હતો. તે શેઠના ત્રણ દીકરા હતા. તે બધાના જ લગ્ન થઈ ગયા હતા. આથી શેઠને ત્રણ વહુ હતી. એ બધીના જ સ્વભાવ બહુ સારા હતા. તે બધી વહુઓ પોતાના સાસુ સસરા અને પતિની બહુ જ સરખી રીતે સેવા કરતી હતી. આથી ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ હતું. પણ શેઠનો સૌથી મોટો દીકરો હતો, એનો સ્વભાવ થોડોક જ સરખો ન હતો. આટલા માટે શેઠના મોટા દીકરાને તેના મા બાપ સાથે સરખું બનતું ન હતું. આથી શેઠ શેઠાણીએ તેને વધારે ધન આપ્યું ન હતું. આથી નાના દીકરાઓ અને વહુને ધન આપી દીધું હતું. આથી મોટા દીકરાની આર્થિક સ્થિતિ વધારે સારી ન હતી. પછી ભગવાન શિવ એવું કહે છે કે હે પાર્વતીજી, એકવાર શેઠ પોતાના મનમાં એવું વિચારે છે કે ઈશ્વરે મને બધી જ વસ્તુ આપી છે, પણ મને એક એક દીકરી આપી નથી. જો એક દીકરી હોત તો હું મારા મનની બધી જ વાત મારી દીકરીને જણાવી શકત અને મારી દીકરીને પ્રેમ પણ વધારે કરત. તો ભગવાન શિવ એવું કહે છે કે હે પાર્વતીજી, શેઠ પોતાની શેઠાણી સાથે વાત પોતાનું સારું જીવન જીવી રહ્યો હતો, પણ તેને એક દીકરીની કમી છે એ તેને હંમેશા રહેતી હતી. આથી શેઠજી હંમેશા જ પોતાના ઘરની બાજુના મંદિરમાં શ્રી રાધાજીના દર્શન કરવા માટે જતા હતા. પણ એક દિવસ જ્યારે તે મંદિરમાં રાધાજીના દર્શન કરવા માટે ગયા તો તે એ દિવસે જ તે મંદિરમાં એક સંત પધાર્યા હતા. આથી શેઠને ઉદાસ જોઈને સંતે તેને પૂછ્યું કે તમે શા માટે ઉદાસ છો? તો શેઠ કહેવા લાગ્યા કે મહારાજ, મારી પાસે કોઈ દીકરી નથી. આથી પછી તે સંત બોલ્યા, જો જીવનમાં કોઈ વસ્તુનો અભાવ હોય તો મિત્રો એ જગ્યાએ આપણે ભગવાનને બેસાડી દેવા જોઈએ. તો શેઠ કહેવા લાગ્યા કે મહારાજ, મારે તો કોઈ દીકરી જ નથી, તો મારે શું કરવું જોઈએ? તો તે સંત એવું કહેવા લાગ્યા કે અરે તું એક કામ કર, તું આ રાધાને જ તારી દીકરી માની લે. તો ભગવાન શિવ એવું કહે છે કે હે પાર્વતીજી, આ પ્રકારે તે સંતની વાત સાંભળીને શેઠજી વસારે પસંદ આવી ગયા. આથી એ દિવસે શેઠે રાધાજીનું સૌથી મોટું ચિત્ર લગાવ્યું અને પોતાના ઓરડામાં લગાવી દીધું. આથી હવે શેઠજીનું આખું જીવન જ બદલાઈ ગયું હતું. તે હવે હંમેશા રાધાજીને પોતાની દીકરી માનીને જ તેની સાથે વાતો કરતા રહેતા હતા. અને હવે આટલું જ નહીં, પણ શેઠને હવે પોતાની દીકરી રાધાને બધી જ વસ્તુઓ જણાવવામાં આનંદ આવતો હતો. અને આ પ્રકારે શેઠ જ્યારે રાધાજીના મંદિરે જતા હતા તો તેની ભક્તિ બહુ લાગી ગઈ હતી અને તે રાધાજીના મંદિરમાં બહુ જ બધા ભોગ લગાવતા હતા, તેમજ પ્રસાદ લઈને જ ઘરે આવતા હતા. તો જ્યારે ઘરે આવતા ત્યારે તે રાધાજીને પ્રણામ કરતા હતા અને તેની સાથે વાતો પણ કરતા રહેતા હતા. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતીજી, એ શેઠજીએ જ્યારથી રાધાજીને પોતાની દીકરીના સ્વરૂપમાં સ્વીકારી છે, આથી તે બધા જ સમયમાં પ્રસન્ન રહેતા હતા. જ્યારે શેઠને કોઈ એવું પૂછતું કે તમારે કેટલા દીકરા છે, તો તે શેઠ હંમેશા એવું જ કહેતા હતા કે મારે ત્રણ દીકરા છે અને ત્રણ વહુ છે અને મારે એક દીકરી પણ છે. ત્યારે ભગવાન શિવ કહે છે કે હે પાર્વતીજી, એક દિવસ શેઠજીના ઘરે બંગડી પહેરવાવાળી એક સ્ત્રી આવી હતી. તો રાધાજીએ વિચાર્યું કે આજનો દિવસ ઠીક નથી અને આજના દિવસે બંગડી પહેરવી એ અશુભ માનવામાં આવે છે. આથી રાધાએ બંગડીવાળી સ્ત્રીની બંગડી તો રંગ જ બદલી નાખ્યો હતો, જેથી શેઠજીની વહુઓ કોઈ બંગડી પહેરી જ ન શકે. આથી તે બંગડીવાળી સ્ત્રીને પણ પાછી મોકલી દીધી. પછી બે દિવસ પછી જ્યારે એ જ બંગડીવાળી સ્ત્રી બંગડીને જુએ છે તો બંગડી છે એ પાછી જેવી જ હતી એવી સુંદર બની જાય છે. તો તે બંગડીવાળી સ્ત્રી પાછી તે શેઠજીના ઘરે જ આવે છે અને તો શેઠજીની ત્રણેય વહુઓ તે બંગડીને પહેરે છે અને પછી જ એ રાધાજી પણ બંગડી પહેરવા માટે પ્રગટ થાય છે. અને જ્યારે રાધાજી પ્રગટ થાય છે તો તે બંગડીવાળી સ્ત્રીએ રાધાજીનું સ્વરૂપ જ્યારે જોયું તો એ ત્યાં જોતી જ રહી ગઈ હતી. પછી રાધાજીએ તે બંગડીવાળી સ્ત્રીને કહે છે કે મને પણ બંગડી પહેરાવો. આ બાજુ રાધાની વાત સાંભળીને તે બંગડીવાળી સ્ત્રીએ મનમાં વિચાર કર્યો કે બની શકે કે શેઠજીના ઘરે કોઈ મહેમાન આવ્યું હશે, કારણ કે હું જ્યારે પણ આવતી ત્યારે શેઠની માત્ર ત્રણ વહુઓ જ હતી અને મને દેખાતી હતી કે જે છે હંમેશા બંગડીઓ લેતી અને પહેરતી પણ હતી, પણ આજ આ ચોથી દીકરી મને જોવા મળી છે. આથી મને એવું લાગે છે કે આ કોઈ મહેમાન બનીને આવ્યું હશે. અને ભગવાન શિવ કહે છે કે હે પાર્વતીજી, પછી આવું વિચારીને તે બંગડીવાળી સ્ત્રીએ રાધાજીને બંગડી પહેરાવી દીધી. પછી એ રાધાજી બંગડી પહેરીને એની જાતે જ અંતર્ધ્યાન થઈ ગયા. પછી તે બંગડીવાળી સ્ત્રી બધાને બંગડી પહેરાવીને બંગડીના પૈસા લઈને શેઠજીની દુકાન પાસે જતી રહી. અને પછી તે સ્ત્રીને જોઈને શેઠ કહેવા લાગ્યો કે એવું લાગે છે કે તું મારા ઘરે જ બંગડી પહેરાવવા માટે ગઈ હશે, આથી હું તને તારા પૈસા આપું છું, તું આ તારા પૈસા લઈ લે. શેઠ એવું કહેતા હતા કે મને ખબર જ હતી કે તું મારી પાસે બંગડીના પૈસા લેવા માટે આવી હશે. પછી શેઠજીએ તે બંગડીવાળી સ્ત્રીને જેટલા પૈસા થતા હતા એટલા પૈસા આપી દીધા. અને આથી તે બંગડીવાળી સ્ત્રીએ શેઠજીને એવું કહેતી હતી કે મેં આ વખતે તમારી ત્રણ વહુને જ નહીં પણ એક બીજી સ્ત્રીને પણ બંગડી પહેરાવી છે, આથી હું તમારી પાસેથી વધારે પૈસા લઈશ. અને ભગવાન શિવ એવું કહે છે કે હે પાર્વતીજી, એ બંગડીવાળી સ્ત્રીની વાતને સાંભળીને શેઠ એવું કહેવા લાગ્યા કે મારા ઘરમાં ત્રણ વહુ સિવાય ચોથું તો કોઈ જ નથી, તો તે બંગડીવાળી બીજું કોણ પહેરાવી શકે? તો તે બંગડીવાળી સ્ત્રી એવું કહેવા લાગી કે શેઠ, એ તો હું નથી જાણતી, પણ હું ખાલી માત્ર એટલું જ જાણું છું કે મેં તો ચાર સ્ત્રીઓને તમારા ઘરે બંગડી પહેરાવી છે. અને પછી આ રીતે તે બંગડીવાળી સ્ત્રીની વાત સાંભળીને શેઠ એવું કહેવા લાગ્યા, ઠીક છે, તું પહેલા અત્યારે ત્રણ વહુના જ પૈસા લઈ જા, બાકીના પૈસા હું ઘરે જઈને વિચારીશ કે તે ચોથી કઈ સ્ત્રીને જ બંગડી પહેરાવી હશે, પછી જ હું તને પૈસા આપીશ. અને પછી ભગવાન શિવ એવું કહે છે કે હે પાર્વતીજી, તે બંગડીવાળી સ્ત્રી કહે છે કે ઠીક છે શેઠજી, તમે પહેલા ઘરે જઈને જાણી લેજો, પછી તમે મને મારા પૈસા આપી દેજો. આટલું બોલીને તે સ્ત્રી તે શેઠજીના દુકાનેથી જતી રહી. અને ભગવાન શિવ કહેવા લાગ્યા કે હે પાર્વતીજી, પછી દિવસ આથમતા જ જ્યારે શેઠજી ઘરે આવ્યા ત્યારે શેઠજીએ કહ્યું કે ઘરે ચોથી સ્ત્રી કઈ છે બંગડી પહેરાવી હતી? તો શેઠજીની ત્રણેય વહુ એવું કહેવા લાગી કે માત્ર અમે જ બંગડીઓ લીધી હશે અને પહેરી છે. તો શેઠ એવું કહેવા લાગ્યા કે મેં તો બંગડીવાળી સ્ત્રીને એ જ વસ્તુના પૈસા અને સમજાવ્યા હતા કે હું તને ત્રણ વહુના જ પૈસા આપીશ, કારણ કે મારા ઘરે ત્રણ જ સ્ત્રીઓ છે. પણ ટેગડીવાળી સ્ત્રી મારી વાત માનવા માટે તૈયાર જ ન હતી. તે મને એવું કહેતી હતી કે ચાર સ્ત્રીઓને બંગડી પહેરાવી છે, આથી તમારે મને ચાર સ્ત્રીના પૈસા આપવા પડશે. અને ભગવાન શિવ કહે, હે પાર્વતીજી, આ પ્રકારે શેઠે બધી જ વાત ભૂલી ગયો અને પોતાના કામમાં લાગી ગયો. પછી રાધા રાધા બોલતો બોલતો રાજાજીને પ્રસાદનો ભોગ લગાવીને ભોજન કરીને પછી સૂઈ ગયા. અને આ બાજુ શેઠજીને જ્યારે ઊંઘ આવી ગઈ તો તેના સપનામાં તેને રાધાજી પ્રગટ થયા. તેની આંખોમાં આંસુ હતા. આથી શેઠજીએ પૂછ્યું કે દીકરી, તું ઉદાસ શા માટે છો? તો રાધાજી એવું બોલ્યા કે પિતાજી, આજે મારું મન બહુ દુઃખી છે. મેં આજે મારા પિતાજીનું ઘર સમજીને તે બંગડીવાળી સ્ત્રી પાસેથી મેં બંગડી પહેરી હતી, પણ તમે તે બંગડીવાળી સ્ત્રીને મારી બંગડીના પૈસા નથી આપ્યા. પિતાજી, તમે મને દીકરી તો બનાવી લીધી છે, પણ તમને મારી યાદ ન આવી, તમે મને ભૂલી ગયા છો, એનાથી હું બહુ દુઃખી થઈ ગઈ છું. તો ભગવાન શિવ કહે છે કે પાર્વતીજી, પછી આટલું સાંભળીને શેઠે સપનામાં જ રડતા રડતા એવું બોલ્યા કે દીકરી, મને માફ કરી દે, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. આથી તે શેઠ ઊંઘમાંથી ઊભા થઈ ગયા અને તેની આંખમાંથી આંસુ આવી જાય છે. પછી શેઠ ઊભા થાય છે અને પોતાની તિજોરીમાંથી સીધા પૈસા ઉપાડી લે છે અને પછી તે બંગડીવાળી સ્ત્રીની પાસે જાય છે. અને શેઠજીએ તે બંગડીવાળી સ્ત્રીના ઘરનો દરવાજો ખખડાવ્યો તો તેનો દરવાજો ખોલ્યો તો સ્ત્રી એવું કહેવા લાગી કે શેઠજી, તમે આટલી રાતે કેમ આવ્યા છો, શું થયું છે? તો તે સ્ત્રી શેઠજીએ પોતાના ઘરની અંદર બોલાવી લે છે, પણ શેઠજીની આંખોમાંથી આંસુ હતા. પછી શેઠ સ્ત્રીને કહેવા લાગ્યા કે તારા જેવી સ્ત્રી આ દુનિયામાં કોઈ નથી, તું બહુ જ નસીબવાળી સ્ત્રી છે. તો તે સ્ત્રી એવું કહેવા લાગી, પણ શેઠજી, તમને અચાનક શું થયું છે? તો તે શેઠજી એવું કહેવા લાગ્યા કે મેં રાધાજીને મારી દીકરી માનીને ઘરે રાખી છે, પણ મેં તેને ક્યારેય મારી આંખોથી જોઈ નથી, પણ તે આજે એ જ રાધાજીને તે પોતાના હાથેથી જ તે બંગડી પહેરાવી છે. આથી તું બહુ જ ભાગ્યશાળી સ્ત્રી છે, તારાથી મોટી સ્ત્રી આ દુનિયામાં બીજું કોઈ જ નથી. આથી મારી દીકરીને એ જ બંગડી પહેરી છે, હું એનું ઋણ ચૂકવવા માટે આવ્યો છું. આથી તું આ આટલું ધન લઈ લે. પછી શેઠજીએ પોતાને પૈસાની પોટલી કાઢી અને તે સ્ત્રીને આપી દીધી અને કીધું કે તારે આમાંથી જે લેવું હોય એ લઈ લેજે. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતીજી, જ્યારે એ સ્ત્રીએ એ વસ્તુ સાંભળી કે રાધાજી ખુદ તેની પાસે બંગડી પહેરાવવા માટે આવ્યા હતા, તો તેની આંખમાંથી પણ આંસુ આવી ગયા હતા. પછી તે શેઠજી એવું કહેવા લાગી કે શેઠજી, હું રાધાજીની બંગડીના પૈસા કઈ રીતે લઈ શકું?
આવું સૌભાગ્ય બીજા કોને મળી શકે જે મને મળ્યું છે? મેં રાધાજીને મારા હાથેથી જ રાધાજીને બંગડી પહેરાવી છે, આથી હું રાધાજીના પૈસા તમારી પાસેથી નહીં લઈ શકું. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતીજી, પરંતુ શેઠ માનતા ન હતા. તે શેઠજીએ પોતાના પૈસાની થેલી છે એ બંગડીવાળી સ્ત્રીના ઘરે જ મૂકી દીધી અને ત્યાંથી સીધા ઘરે આવી ગયા અને પછી પોતાની પત્નીને લઈને રાધાજીના મંદિરમાં જતા રહ્યા. એ દિવસ પછી શેઠજીએ પોતાની બધી જ વસ્તુ છોડીને સંન્યાસ લઈ લીધો અને પછી પોતાનું આખું જીવન રાધાજીના મંદિરમાં રાધાજીની ભક્તિ કરીને વિતાવવા લાગ્યા હતા. અને ભગવાન શિવ એવું કહે છે કે હે પાર્વતીજી, આ બાજુ શેઠ તો રાધાજીની ભક્તિમાં લાગી જાય છે અને પોતાની પત્ની સાથે મંદિરમાં રહીને રાધાજીની ભક્તિ કરવા લાગે છે. અને આ બાજુ રાધાજી છે એ શેઠજીના સૌથી મોટા દીકરાના સપનામાં આવે છે અને તેના મોટા દીકરાને રાધાજી સપનામાં એવું કહે છે કે તું તારા મા બાપની સેવા શા માટે નથી કરતો? તું તારા મા બાપની સેવા નથી કરતો આટલા માટે જ તારી પરિસ્થિતિ આવી છે. જો તું તારા મા બાપના ચરણ સ્પર્શ કરવાનું ચાલુ કરી દઈશ તો તારી પરિસ્થિતિ આવી જ નહીં રહે, તારી પરિસ્થિતિ બહુ જ સારી થઈ જશે, તારું નસીબ છે એ રાતોરાત જ બદલી જશે. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતીજી, આ પ્રકારે શેઠજીનો મોટો દીકરો છે એ દરરોજ પોતાના માતા પિતાના ચરણો સ્પર્શ કરવા લાગ્યો અને પછી તે બહુ મોટો આદમી બની ગયો. પછી તેની પાસે ધનની કોઈ જ કમી રહી ન હતી. પછી ભગવાન શિવ એવું કહે છે કે હે પાર્વતીજી, હવે તમે મારા પહેલા પ્રશ્નનો ઉત્તર જાણી લો. તમારો પ્રશ્ન એ હતો કે સ્ત્રીની કઈ વસ્તુ એને પૂછ્યા વગર તેના સ્પર્શ કરવાથી રાતોરાત નસીબ ચમકી જાય છે. તો તમે ધ્યાનથી સાંભળી લેજો કે જે માણસ છે એ શેઠના મોટા દીકરાની જેમ પોતાના મા બાપની સેવા કરે છે તેમજ તેના ચરણને સ્પર્શ કરે છે તો તેનું સૂતેલું નસીબ છે એ જાગી જાય છે. પછી એ માણસની એક દિવસ બહુ મોટો માણસ બની જાય છે અને તેના જીવનમાં ક્યારેય કોઈ મુશ્કેલી નથી આવતી. ભગવાન શિવ કહે છે કે આ દુનિયામાં મા બાપથી મોટું કોઈ જ છે જ નહીં. જો માણસ પોતાના મા બાપને જ ભગવાન માનીને તેની પૂજા અર્ચના કરશે તો તે જીવનમાં ક્યારેય પાછો નહીં પડી શકે. આથી મા બાપને ક્યારેય પણ અવગણવા ન જોઈએ. અને જો કોઈ માણસ છે જો નિત્ય પોતાના મા બાપને પ્રણામ કરીને પોતાના નિત્ય કાર્યો કરવાની શરૂઆત કરે છે, એ માણસ જીવનમાં બહુ જ આગળ અને આગળ પ્રગતિ કરી શકે છે, તેમજ તેના જીવનમાં કોઈ પણ બાધા નથી આવતી. અને ભગવાન શિવ એવું પણ કહે છે કે હે પાર્વતીજી, હવે તમે તમારા બીજા પ્રશ્નોનો જવાબ સાંભળો. તમારો બીજો પ્રશ્ન એ હતો કે સ્ત્રીને કયા દિવસે બંગડી પહેરવાથી પતિની ઉંમર ઓછી થઈ જાય છે. તો તમે સમજી લ્યો કે જ્યારે પણ આ બંગડીવાળી સ્ત્રી છે એ જ્યારે શેઠની ત્રણ વહુઓને બંગડી પહેરાવવા માટે આવી તો રાધાજીએ જોયું કે એ દિવસે મંગળવાર હતો.
અને આટલા માટે જ રાધાજીએ પોતાની માયાવી શક્તિથી એ બંગડીઓને કાળી કરી દીધી હતી કે જેથી કરીને શેઠજીએ વહુઓને તે બંગડીનો રંગ ન ગમ્યો અને આથી પછી જ તે બંગડીવાળી સ્ત્રી છે એ બે દિવસ પછી આવી, એટલે કે શુક્રવારના દિવસે તે આવે છે તો બંગડીનો રંગ આખો જ બદલાઈ જાય છે અને બંગડીનો રંગ સુંદર થઈ જાય છે. પછી શેઠજીની ત્રણેય વહુઓ અને પછી રાધાજીએ ચારેય સ્ત્રીઓ બંગડીઓ પહેરે છે. તેમજ રાધાજી છે એ બધાનું જીવન ચમકવા માટે શેઠના મોટા દીકરાના સપનાની જેમ ત્રણેય વહુઓના સપનામાં પણ આવે છે. પછી તેને બંગડીનું મહત્વ સમજાવીને કહે છે કે દરેક સૌભાગ્યવતી સ્ત્રીને બંગડી પહેરતા પહેલા અમુક વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પહેલી વાત તો એ છે કે એક પરિણીત સ્ત્રીએ બંગડી પહેરવી જોઈએ, તેમજ નવી બંગડી છે એ સવારે અથવા તો સાંજે જ પહેરવી જોઈએ, તેમજ નવી બંગડી છે એ રવિવારે અથવા તો શુક્રવારના દિવસે જ પહેરવી જોઈએ. આ દિવસે બંગડી પહેરવાથી પતિની ઉંમર વધે છે. તેમજ બંગડી છે એ મંગળવારના અથવા તો શનિવારના દિવસે ખરીદવી ન જોઈએ, તેમજ પહેરવી પણ ન જોઈએ. અને જો આ ભૂલ જે સ્ત્રી કરે છે તો તેના પતિની ઉંમર ઓછી થઈ જાય છે. તેમજ બંગડીનો શૃંગાર માનીને એક મહત્વની વસ્તુ માનવામાં આવે છે. આથી તેના નિયમોનું પાલન કરવું બહુ જ જરૂરી માનવામાં આવે છે. પછી ભગવાન શિવ કહે છે કે પાર્વતીજી, પછી શેઠજીની ત્રણેય વહુઓ રાધાજીની વાતને પોતાના જીવનમાં ઉતારી દીધી અને પછી શેઠની ત્રણેય વહુઓ બધા સાથે પ્રેમથી રહેવા લાગી અને તેમજ શેઠના બધા જ દીકરા વચ્ચે પણ સારા સંબંધ સ્થપાઈ ગયા હતા. તો મિત્રો, આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી તમે વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે જરૂર લખી દેજો. અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.